હવે રિચાર્જ નહીં તો ચોથી ફોન કરે તમને ડાયરેક્ટ.
આપણે કરણની શોપિંગ ઉપર કોઈક નવી વસ્તુ આવી છે, પણ કરણ મને બતાવતો નહીં.
તું બગાડી તો હમણાં બતાનો વાંધો નહીં, બગાડી તો એ વાંધો.
મુગ્ધું મારા વ્લોગમાં બતાવી છે. અને આ ગાડી ચમ પગ ઊંચા કરીને પડી
લોટ બોધવાનો
ચાર્જિંગમાં
છે?
પોલીસ આવી.
મિલી
ચાર્જિંગ જાય.
જગે તમને ખબર ના પડે.
આ ગાડી સારી લે. આ નવી આવી? ના, આ તો જૂની જ છે, જૂની જ છે.
લો.
થઈ ગયું.
બતાવી લે ચો હીરી ગાડી.
જૂની નહીં ભાઈ, નવી આવી આખા.
ના ના, પેલી ગાડી તું કહેતો તો 16 તારીખે આવવાની એ.
થઈ.
16 તારીખ, પણ 16 તારીખે સેટિંગ નહીં થયું, હવે વાર છે.
20 તારીખે આવશે નહીં?
20 તારીખ કરીએ, કશો વાંધો નહીં. આપણે નિલેશના શોરૂમમાં એની ગાડી કદાચ એમ પડી હોય ને તો હું બતાવતો આવું. ચાલે ને? ચમ ચમ ભાઈ, કેમ આ ફોનનું રિઝલ્ટ મસ્ત આવો.
એમ ફોડી નાખ ચોકલેટ.
એટલું ઝેર ભરેલું પડ્યું આના મનમાં અમારા વિશે. હદ હદ કહેવાય, હદ. બેકલા તારા ફોન ફોડી નાખી.
દરવાજો ખુલતો જ નહીં એવો પડ્યો.
ખતરનાક દરવાજો બનાવી દીધો નહીં?
એ તાર પપ્પા, એ તાર પપ્પાનું નામ હું હલે?
હલે એ ઉલ્લુ
હા, ઉતવાડું કે તાર પપ્પા નામ ઉતવાડું કહી દે.
ચો
ના
કે ના બહાર કાઢું ભરે જી, બહાર કાઢું ભર
ના ના,
ચમ હમતો હી ચમ તે?
ભરે જૂતા લાવજો, ફોટો લાવજો, બહાર કાઢું લેવાનો.
હા, હમતો હી ચમ?
મારે કોઈ ઊંધું કરીને આવ્યું નહીં લાગતું.
હા, કોઈને? હા, શું કરીને આ કીધું?
ગાડી ચલાવી.
ગાડી શું કર્યું? ગાડીમાં તને આવડતો ને? ચો ગાડી આવડે મૂર્ખા?
પેલી ન્યાની કહું.
તે પણ એ ચો તને આવડે હે?
એ આવડી.
હમ કશું આવડતી નહીં.
આવડી હવે.
મેં તો તને ભાડ્યો નહીં. અમને વીડિયો બતાવ હેડો, અમને વીડિયો બતાવ હેડો.
હા, ખાલી મારા પપ્પાના એ તને જોજો ખાલી.
અને વાય ચમ આવ્યો તો? હલે હોય તને કરણ નાની પાડી આબાની. હલે એ જેટલા પૈસાનું હોય રહ્યું.
એ મેલ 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 પકડાય.
નહીં મેલું કે નહીં મેલું? કહી દે તું તાર કે નહીં મેલું, નહીં મેલું ભાઈ.
નહીં.
ચમ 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 ચમ.
કઈ દઉં.
કહી દે, કહી દે, કહી દે, કઈ નહીં.
દુકાન ક્યાં નહીં? વાઘુ આકાની દુકાન.
વાકુ કાકાની દુકાન હે.
પૈસા વાઘુ આકુ પૈસા ઓન જોડે થી હોય.
વાત સાચી હે.
ખબર હે?
વાઘુ કાકો મારા જોડે લઈ પૈસા તાણી અન્યાય પકડાય મારું હું તો
આપણું જ છે, આપણું જ છે, ઘરનું હોય એમ કે ઘરનું હોય.
જો વાઘુ આકો ભાઈબંધ હોય ઈ મારા, એટલે લેવું તો પડે.
હા, વાઘુ એક કામ કર, એક કામ કર, તું વાઘુ કાકાને ભાઈ બંધ કરી દે.
તે લાવો પૈસા.
હા,
તું વાઘુ કાકાને ભાઈ બંધ કરી દે ને એટલે તને કરણ પછી કરણની કશું કઈ કે નહીં તને.
જા વાઘુ કાકાને હોય લઈને એક વાર, જા વાઘુ કાકાને લઈને આય.
ખબર હે ગાડીઓ હવે હવે હોય લાગાની.
હવે ગાડી હોય લાવવાની બધી.
હા, આખું દુકાન ભરી નાખવાનો.
અને કરણીયા રાખો હોય કણ
આ કારણ તો ગાડીમાં બે જા
એમ નહીં, હવે રાખો એમ પણ હોય કણ કે
રાખવાનો હો, પણ એ રાખવાનો પણ ખુશી.
ખુશી વ્યક્તિ કરવાની ના પૈસા લેવાના એ ના ગાડી બે જવાનું એમ.
અને એક દાડો તું મારા અંગા ચોકણ આવ્યો તો?
હા.
ચોકણ
બાલ કપાવવાના.
બાલ કપાવા આવ્યા હી? એટલે તાર ચો કપાવા આવ્યા હી? જો ન્યાનો જો મોટો આવ્યો. આ તો બોલતો નહીં, બોલી લે. હા,
પેલા એલું જગ્યા ઉપર હાર્યા હતા, પણ હાર્યા પછી બોલતા બંધ થયા ને પછી ઈલું આયા.
તારે બોલતો બંધ થઈ ગયો. આ રખિયા કાના સંધ્યા જેમ ઓછું બોલો ને એ મારે ઓછું બોલે નહીં. માનું ચેમ ઓછું બોલે તે? હમણાં એક દાડ કટકો બ્લોગ બનાવ્યો હતો, એટલે અમે દિલાન વિડીયો જોયો હતો. હા અમતાકજી એક દા
એટલે બે મેલ દેજે ઉપર લે મનુડા.
ચોકન.
હવાનું કાલથી નિહાળ, આજ નિહાળ ચાલુ થઈ ગઈ ને આજથી.
કલર જો કલર ચિયા કલર નો? હા,
એ લો ભાઈ વાનું.
એ પીળા કલર પેલા મેલ દે અંદર ખોનામ.
હા, એ લપડો લપ મિલતો નહીં.
હું
હવાનું
તો મારો ધંધો લઈને બેઠો, ગમે તે કરું. હા,
ગમે તે કરીને ઊંધો પડવાય કણ તું તો પડ.
ઊંધોય પડું પડું, મારો ધંધો છે, હું ગમે તે કરું.
તારો ધંધો આવડ, તારો ધંધો હોય તો.
શાંતિ આવો.
પેલું જોજો.
એલું બાજુ બાલ કપાવા જેવો હાલત.
હા, અમારે તમે વિડીયો જોઈએ છે બધાના.
હા, ચિયા ગમથી નુગો બરાબર.
નુગો ત્યાં ચા લીધો કિલો.
તો જય માતાજી મિત્રો, આપણે આવ્યા હતા ને એટલે ગોડાઉન પર ઓટો મારવા માટે. તો ઓટો મારવા માટે આવ્યા હતા તો આ બાજુ જુઓ પુંજોજીને. હા હા, આરામ.
હા, બધા બતાવી દે.
મજામાં
અરે ઊંઝો તો મન જોઈને ઊભો થઈ ગયો.
મજામાં મજામાં ને? જય માતાજી.
આમ તમારી મજા દેખાય, અમારી ખબર નહીં.
મજામાં.
આમ એવું હોય તો ના ભાઈ, કોમ દેખાતું જ નહીં.
શી ખબર.
ચાલ, પણ હાલ તો કામ કરતા હોય વિષ્ણુ કાકા દેખાય ના.
એરા ને પણ અમાર તો ચાલુ હે.
તમારે ચાલુ, તમે એજન્સી વાળાને ફોન કરો, એ કામ અમને દેખાય.
3000 ટન ઉતારીએ રોજ અમે.
હા, શું ઉતારતા હશો તે?
3000 ટન માલ.
રંજો ઉતારતો હશે એમાં તો ના. અને બાજુ ગુલી, અને ગુલી
આવાય દાડા હાટે ભૂખા કાઢે ને કોમના. આવાય દાડા ભૂખા કાઢે ને કોમના.
બોલો.
તું નવાઈને હેડફોન લાવ્યો મને એમ કહેજે પેલા.
અરે આ દિનો બધા ઓડિટમાં કામ કરે બધા.
હા, તો
એવું નહીં યાર, કોઈને ડિસ્ટર્બ ના થાય.
ડિસ્ટર્બ અમે કોઈ નહીં થતી.
આપણો મોબાઈલ ચાલુ, કોકનું ડિસ્ટર્બ થાય, આજુબાજુ કોકનું કોમ હોય.
અરે ઓડિટમાં કામ તમે ઉઠાવે.
જો આપણે કોમ
કોણ?
ઓડિટનું કામ બહુ કર્યું.
12 તારીખ નું
ના, હું
ઓડિટ
સેલિંગ નું 13 તારીખ નું સેલિંગ કહેજો ને.
ઓડિટ નહીં તો ગુલી કોઈ દાડો કશું ઓડિટ કરી?
પેલી બાજુ જ્યાં હતા વિડીયો ચાલુ લેવાનો
13 13. બેસ્ટમાં 13 તારીખ.
હા પુંજાજી, કોઈ દાડો કોઈ દાડો કોઈ દાડો કશું ઓડિટ ઉઠાઈ?
બોલો.
ના, વિપુલે નહીં ઉઠાવ્યો હજી.
સરવણ આજનો દાડી પડી ગયા ખાય છે, કાલથી બંધ.
14 15 તો રજા હતી ને. ચાલુ જ રાખો, કોઈ જે ચાલુ થાય. 14 15 રજા હતી ને.
શું લે?
તું ક્યાં તો હોય ભાઈ?
શું કહેતો હતો?
એ
હા, આજનો
શું કહેતો હતો?
ખાલી 13 નું લખાઈ દો.
દાડી એક પડીકું ખાઈલું, કાલથી બંધ.
હા, એવું.
લગભગ આજે હું 2 મહિનાથી વાપરું ખા માતાને નહીં કીધું
આપને મેં કીધું નહીં. ચોકન ના ખવાય.
તો પછી કીધું હે કેટલી વાર મેં
વળી તો બહુ ખાઈ ગયો.
લા શીખવું બધું.
વાપર્યું હે.
તીખું મોટું કરી
એ આપણે શીખવું મોટું કરવું હોય ને તો આપણે ટૂંક જ સમયની અંદર મરચું પાવડર લોન્ચ થાય એ
રણજીત કશું ના ખવડાવે ભાઈ.
મરચું લોન્ચ થાય, શીખું મોઢું કર કર કરજો.
રણજીત કશું ના ખવડાવે, માતા ના હારે કોઈને કશું નહીં ખવડાવતો.
ગુંજામ ના ગુંજામ રાખજે.
બધાનું ખાવા જ ન પડ્યો હારો.
હા હાય. હા હાય.
કેમ આવો લે આવો.
હે ફાઈની છોકરા,
તું ખાજે ભાઈ ના શોખન કે હું ખવડાવું બધાને?
ફાઈની છોકરા,
હા, હું ખવડાવી ભાઈ?
એટલે
તું લે.
હવે હું તમને કહી દઉં, અભણ અભણ અભણ.
પૈસા નહીં ગણાવી બોલે તો પૂરા પૈસા પૈસા નહીં ગણાવવાના.
ના ના, એવું ના હોય, વસ્તુ આપણો ના, હું આખી વાત કરું, તું ઊભા બોલતો
ના ના,
એ
નહીં, હાલ બોલતો નહીં.
વાત કર, વાત કર.
હવે પુંજા વિભા વાતો ભાઈ, પુંજાજી ગમે તે નાસ્તો કરવા લઈ જાય ને, કોઈ દાડો લિમિટ ના હોય પૈસાની, બરાબર ભાઈ?
હા, લિમિટ ના, આ તો મને ખબર હે.
ઘરે નાસ્તો કરો. હું લઈ જાઉં તો તું ગમે એમ પૂછી લે કે આપણો બધા લિમિટ ના હોય, બરાબર?
નહીં હોત.
વિષ્ણુજી લઈ જાવ તો વિષ્ણુજી કે ભાઈ તમે ખોય ખાવ એટલી કહો.
મારા લિમિટ ના હોય.
લિમિટ ના.
હવે આયરે પકોડી ખાવા લઈ જાય એટલે હું કરે ખબર, ગમે નાસ્તો કરવા લઈ જાય ભાઈ, 30ની જ બનાવજો, ઉપર ના બનાવજો. 20ની જ બનાવજો, ઉપર ના બનાવજો. 20, 30, 30 આગળ બધા 50 ના આંકડે નહીં પહોંચે, પૂછી જોઈએ
ચમ ત્રણ દાડાથી ખવડાવું યાર પકોડી, ત્રણ દાડાથી ખવડાવું
કરે
એ
તને.
એક જ વખત
તને એક વાર પેલા રાજવીરના બધા ખવડાવી.
એવું ના કરાય, વાત કરે.
તમને ખવડાય પુંજાજી?
એકાદ મુને આપે ને પાર્લર ઓટો મારતા જ તું કે પેલા રણજીત કે પકોડી ખવડાવી નથી ખવડાવી ખાલી.
હા, અરે આટલી જ રાજવીની રાખો 20 રૂપિયાની.
મને ખબર કે
પુંજાજી ખવડાય?
ખા પૈસા કોઈ લઈ ના જુ કે ખાતો એક આવી જવું પડે.
મમ્મી તે કીધું તોય નથી ખવડાવી.
ના, પણ એ ભાઈ, મેં નહીં ખાધી.
એ વિષ્ણુ અંદર આવ્યો હોય કે ઓફિસે
મેં જો પુંજાજીને
ભાઈ અબડ અબડ, હો વાતની એક વાત, તું ચીકણો છી.
પડે હેડ કે પકોડી ખવડાવું પકોડી.
હો વાતની એક વાત, તુરંત તું મુંજી છી, બરાબર?
મુંજી મુંજી
તમે લાગે એવું આપણે એવા નહીં.
મુંજી મુંજી કંજૂસ,
મુજી મુજી મુજી.
મુજી મુજી એ મુજી.
એ મુંજી જ કહેવાય, કંજૂસ કંજૂસ.
હા,
અરે લીલા, આપણે ડાલ લઈ જઈએ, આપણે કુદાઈ રાખ્યું પૂછો લીલાજી
ઓ બાબા, લીલાજી માં લીલાજી માં, તમે તો ચલો નાસ્તો કરાય, સાચું બોલજો, એના પૈસા તમે ચલો નાસ્તો કરાયો મને.
યાર રાખ્યું આપણે તો બે માંથી મેં કે નહીં કાઢતા ઘરના પૈસા.
હા, કદી નહીં.
એ કે બે માંથી આપણે એક ઘરના પૈસા કાઢીએ, હું કા કાઢીએ? આમાં પૈસા આલે વખત નાસ્તો કરવાના હું લેવા
હા, તો ભાઈ આપણે કહેવાય નહીં કે લીલાજી પૂછો કેવી રીતે પૂછવાનું
એ એના શું કહેવાય?
તો ઘરના પેલા આલવાળા પૈસા ના વાપરો ને ભાઈ.
એના શું કહેવાય?
મુજીવાળા કરતા હોય ઓફર પર મુજીવાળા કરતા
ભથ્થું એના.
એમ નહીં.
ઓફર મારે મુજીવાળા કરતા હોય ને જે પૈસા જે આપણે હાલતું હોય ને એ ના વાપરીને અમે ઘેર ના લઈએ.
હા હા, કોણ? ના, એ તો તમે તમારા પેટ માટે વાપરો, તમારા માટે વાપરો, તમે તમારા પેટ માટે વાપરો,
ના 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 ના, એવું લેવા એ તો હવ હવ ના પેટ માટે વાપરતો હોય
હા,
ચો મારા માટે વાપરો ભાઈ?
ને.
તું
જો મુજીવાળા કરતું હોય ને હપું ખાય નહીં પીએ નહીં.
એ તો તમે તો ખો ને
ના, તું ઇકો આગતો તાન ખાતો પીતો.
ના ઓવર
હા, હેડ હેડ હજી હેડ
કશું નહીં.
તું ચાલ, તું આવતો તું આવ્યો તું
હેડ, પણ લાગતું જ નહીં.
અલે ઓ ભાઈ વિપા,
હામાં તો વેકણ આઈને થયો હેન,
ચાલ આમાં જેવું
એ વિપા,
વેકણ આઈને હેડ
એવો ને એવો
એ વિપા,
હજી.
એવો ને એવો.
આપણો જેટલો સ્ટાફ છે ને આ કોમ્પ્લેક્સ ની અંદર બધામાં કંજૂસ કંજૂસ માણસ હોય ને આ રહ્યો
હા, રંજો.
હવે મારા આ મહિનો નહીં થયો ને મારો ડિસિઝન કાઢી લીધું, બરોબર?
રંજો.
અરે
મહિનો નહીં થયો મારો ગણાય.
ઓ ભાઈ, એ તો ઘડિયા કહેતા કૂતર પાયણામાં ને હું બાયણામાં
એમ નહીં,
હા, હવે તારી ઉંમર નહીં એટલી કે ઘડિયાળો તું વાતો કરે, તારી ઉંમર એટલી નહીં.
થઈ જ જાય, સમજ્યા? હા, તો પણ મને ખબર હતી. બોલે
ખોટી વાત.
ઝઘડો થઈ ગયો, ઝઘડો થઈ ગયો.
કોન્ટ્રોવર્સી જમે તો અમે તાકાત છે બોલવાની.
હારું, તમે પકોડી બકોડી ખવડાવી તો પકોડી લાવી.
પકોડી બને
હા,
હવે તું ખબર કે તું કરી કોઈ પડી હોય કરી
આજ, પકોડી બને ને મારા જ ખાવી હતી.
ઉભો રહેજે ઘડી વાર, હું વાત લેવું કર.
હેડે.
તું માছ લાવી દો યા, પેલું માછ લાવી દો તેમ બાપા. હા, જો વડીલ કેવા નાટક કરે યાર. પણ બ્લોગમાં નહીં આવું યાર.
ઓ વડીલ, પેલા આઈ ગયા ભગત, હેડો. ભગત આયા પડ્યા તા હમણાં. ઓ વડીલ, હા પણ યાર નાટક કેમ કરી બા? હે હેડો, ભગત ના કહેવાય કે જાવું ને ભેમ બાપાની.
ના ના ભાઈ.
ચમ?
મારે તો દીવાબત્તી કરી તારે હાલ ડાયરેક્ટ આવવાના.
આ તો હું મંદિરે જ જાઉં.
જઈએ.
સારું.